ઓમ ગણેશ, હર હર મહાદેવ. 4 સપ્ટેમ્બર ગુરુવાર, જેને વામન જયંતિ કહેવાય છે અને ભગવાને પોતે યુધિષ્ઠિર રાજાને કથામાં કહ્યું હતું કે એને વામન દ્વાદશી અથવા વામન એકાદશી આગલે દિવસે એને પણ કહેવામાં આવે છે. હવે આ વામન ઉત્સવ કે આ બધું આપણે મોટા ભાગે નથી આપણે મનાવતા, જેટલું પ્રચલિત છે, જે પરંપરાગત, એટલું જ આપણે કરીએ છીએ. પણ હકીકતમાં બાકીના જેટલા તહેવાર છે કે ઉત્સવ છે એટલા જ મહત્વપૂર્ણ આવા પણ ઘણા બધા એવા વ્રતો કે ઉત્સવ છે જે આપણે બહુ ટૂંકાણમાં મનાવીએ છીએ અથવા આપણને ખબર હોતી નથી. પણ આ જે વામન જયંતિ કે વામન દ્વાદશી છે એના વિશે એક નાનકડું જે પૂજન વિધાન છે 5 કે 10 મિનિટનો આજે હું તમને સત્સંગ કરાવીશ. જો શક્ય હોય તો તમે કરજો, અમોઘ કૃપા પ્રાપ્ત થશે, વામન ભગવાનની કૃપા પ્રાપ્ત થશે, નારાયણની કૃપા પ્રાપ્ત થશે અને ભગવાનની તો કૃપા 100% પ્રાપ્ત થવાની જ છે, કારણ કે એવું આપણા શાસ્ત્રોમાં લખ્યું છે. એ આજે આપણે સત્સંગ કરીશું. હવે કેવી રીતે કરવાનું, શું કરવાનું? તો જો તમારા ઘરમાં શાલિગ્રામ ભગવાન હોય તો એમની સામે ગાય માતાનો એક ઘીનો દીવો કરો. શાલિગ્રામ ભગવાન ના હોય તો વિષ્ણુ ભગવાનની સામે કે કૃષ્ણ ભગવાન જે તમારી પાસે હોય એમની સામે એક દીવો કરો. દીવો કર્યા પછી આમ તો અહીંયા શ્લોક છે કે ઓમ દેવેશ્વરાય દેવાય દેવ સંભૂતિકારિણે પ્રભવે સર્વદેવાનામ વામનાય નમો નમઃ. એટલે વામન ભગવાનને હું ગુજરાતીમાં તમને ટૂંકાણમાં એનું અનુવાદ કહું તો વામન ભગવાનને હું દરેક પ્રકારે દેવોના ઈશ્વર દેવાય તમને નમન કરું છું, નમસ્કાર કરું છું. પછી શંખ તમારી પાસે હોય તો એ શંખમાં થોડું જળ ભરો, એમાં થોડું ચંદન એડ કરો અને સફેદ તલ આ મિશ્રિત કરી અને વામન ભગવાન એટલે કે શાલિગ્રામ ભગવાન ઉપર અથવા તો વિષ્ણુ ભગવાન કે કૃષ્ણ ભગવાન તમારી પાસે જે સ્વરૂપ હોય એની પર આમ જળ ચડાવવાનું, શંખમાં ભરી અર્ઘ્ય આપવાનો અને એ સમયે આ શ્લોક બોલવાનો છે કે ઓમ નમસ્તે પદ્મનાભાય નમસ્તે જલશાયને તુભ્યમ અર્ઘ્યમ પ્રયચ્છામિ બાલ વામન રૂપિણે બાલ વામન રૂપિણે નમઃ શારંગ ધનુર્બાણ પાણયે વામનાય ચ યજ્ઞ ભુક ફલદાત્રે ચ વામનાય નમો નમઃ. એટલે કે હે વામન ભગવાન, હું તમને આ શંખમાં જળ ભરી ચંદનની સાથે સફેદ તલ સાથે અર્ઘ્ય અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરજો. તો આ શ્લોકમાં શું કહ્યું છે કે નમસ્તે પદ્મનાભાય, પદ્મનાભ તમે છો, પદ્મની અંદર નિવાસ કરવા વાળા છો. પછી નમસ્તે જલશાયને, જળમાં તમે શયન કરવા વાળા છો. તુભ્યમ અર્ઘ્યમ પ્રયચ્છામિ, તમને હું જે અર્ઘ્ય આપું છું હે બાલ સ્વરૂપે વામન અથવા તો બાલ વામન રૂપીણી, એટલે કે તમને આપું છું અર્ઘ્ય બાળ સ્વરૂપે, કારણ કે આપણે બટુક કહીએ છીએ એમને. નમઃ શારંગ ધનુર્બાણ પાણએ વામનાય છે, તમારી પાસે શારંગ ધનુ બાણ આ જે બધું છે એ, અને એવા હું વામન તમને નમન કરું છું. યજ્ઞ ભુક ફલદાત્રે ચ વામનાય નમો નમઃ. જ્યારે યજ્ઞ થઈ રહ્યો હતો એ જ સમયે ભગવાન ત્યાં ગયા હતા, એટલે યજ્ઞના તમે ભોગતા પણ છો, યજ્ઞના તમે ફળદાતા પણ છો અને ફળને પ્રાપ્ત કરનારા છો, એવા તમને નમસ્કાર કરું છું, અર્ઘ્ય આપું છું, તમે સ્વીકાર કરજો. એટલે તમને કદાચ શ્લોક આ બોલતા ના ફાવે તો ગુજરાતીમાં પણ આ રીતે અર્ઘ્ય આપી શકો. પછી અર્ઘ્ય આપેલું ભગવાન ઉપરનું જે આ જળ ને તલ ને બધું છે પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાનું, બસ થઈ ગયું. પછી જે ભગવાન છે એમને શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું, ચંદનનો ચાંદલો કરીને પાછું મંદિરમાં કે જ્યાં હોય ત્યાં એમને બેસાડી દેવાના. અને આ બારસ બહુ મહત્વની હોય છે, વિશેષ ફળ આપનારી છે. જો શક્ય હોય ને સમય હોય એક વિષ્ણુ સહસ્ત્રનો ભગવાન આગળ પાઠ કરી લો. આ થઈ ગયો વામનોત્સવ. આ નાનકડું વિધાન છે, પણ વામન ભગવાન વિશેષ રૂપે દરેક પ્રકારના અમોઘ ફળ આપનાર છે. પછી એવું કહ્યું છે કે જો તમારી સશક્તિ એટલે કે તમે શક્તિ હોય, તમારી સ્થિતિ સારી હોય તો તમે તમારા બ્રાહ્મણને ખાસ ફૂલ નહીં ને ફૂલની પાંખડી દાન કરજો, ત્યારે જ આ વામન જે ઉત્સવ કે જયંતિ છે ફળ આપશે. કેમ? કારણ કે તમને ખબર હશે કે આપણે કથામાં જોયું છે કે વામન સ્વરૂપે ભગવાન પોતે બટુક સ્વરૂપે બ્રાહ્મણ વેશ ધારણ કરી અને ભિક્ષા સ્વરૂપે બલિરાજા પાસે બધું જ લઈ લે છે. એટલે એ દિવસે તમે કોઈ બ્રાહ્મણને, ભિક્ષાનો અર્થ ભીખ નથી થતી, ભિક્ષા એક પ્રકારની કહીએ ને કે આપણે એક સંસ્કારમાં પ્રાપ્ત થાય છે કે અમુક પ્રકારનું જીવન, એ બહુ લાંબો વિષય છે, પણ હું તમને જસ્ટ સામાન્ય ભાષામાં સમજણ પડે એટલે ખાલી એટલું જ કહી કે ભિક્ષા એટલે ભીખ નથી, પણ ભિક્ષા એ બહુ એક ઊંચું લેવલ છે. તો તમે એવું વિચારીને કે કોઈ બ્રહ્મદેવતાને ભિક્ષા આપી રહ્યા છો, એક અન્નની હોય, વસ્ત્રની હોય કે જે કંઈ જરૂરિયાત પ્રમાણે, એ ભાવ રાખી અને તમે તમારા બ્રાહ્મણને કંઈક આપજો. અને એવું હું નથી કહેતો, અહીંયા લખ્યું છે કે વામનઃ પ્રતિગૃહણાતિ વામનોહમ દદાતિ તે દદામી તે વામનમ સર્વતો ભદ્રમ દ્વિજાય પ્રતિપાદયે. દ્વિજાય એટલે કે બ્રાહ્મણને જ કંઈક ના કંઈક તમે દાન કરજો, અન્ન વસ્ત્ર કેવું, એટલે અવશ્ય વામન ભગવાનની તમને પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે. આ 4 સપ્ટેમ્બર ગુરુવાર વામન દ્વાદશીના દિવસે આ બધી ક્રિયા તમે બને ત્યાં સુધી બપોર પહેલા કરી દો તો વધુ સારું રહેશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ. અને એકવાર પુનઃ એકવાર ફરીથી તમને વામન જયંતિની મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઓમ ગણેશ, ઓમ વામનાય નમો નમઃ.